જિગ્નેશ મેવાણીની કહેવાની વાત એવી જ એટલી જ છે કે ગુજરાતમાં ચાલતા દારૂ અને ડ્રગના દૂષણને પોલીસ તંત્ર દ્વારા જ પ્રોત્સાહન આપવામાં આવે છે. એટલે એવા જે તત્વો દ્વારા આ કામગીરી સરકારે કડક હાથે ડ્રગ્સ અને દારૂનું દૂષણ સંપૂર્ણપણે નાબૂદ કરવું જોઈએ, એ જ જિગ્નેશભાઈની માગણી છે. એમાં કોઈના પટ્ટા ઉતારવાની વાત નથી. હા, પટ્ટા તો આપોઆપ સરકાર જ ઉતારી દેશે કે જે આ બે ડ્રગ અને દારૂના દૂષણને પ્રોત્સાહન આપતા હશે અને પોતાના પોલીસ તરીકેની ફરજનો એ લોકો અનાદર કરતા હશે તો એને સામે તો કાર્યવાહી કરવાના જ છે. એટલે એમાં જે લોકો દોષિત છે એના માટે જિગ્નેશભાઈએ આ વાત કરી છે. બાકી જે લોકો પ્રમાણિક પોલીસ અધિકારી છે, જે પ્રમાણિક છે, એને માટે તો અમે પણ એમને અભિનંદન પણ આપીએ છીએ અને એમને તો ભવિષ્યમાં સારી કામગીરી કરશે તો અમે ચંદ્રક આપવાની પણ ભલામણ કરીશું.
સામાજિક, આર્થિક અને રાજકીય
પણ જે ખોટા કામમાં કાળી કમાણી માટે સંડોવાયેલા છે એની સામે જિગ્નેશ મેવાણીનો આક્રોશ છે.
સામાજિક, આર્થિક અને રાજકીય.